રક્ષાબંધન પર ભાઈ બહેન ભલે ગમે તે ન કરે, પરંતુ આ બે વસ્તુઓ જરૂર ખાઈ લેવી, દરેક ઈચ્છા પૂર્ણ થશે. નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની ચેનલ પર. પ્રિય ભક્તો, સનાતન ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું ખૂબ જ વિશેષ મહત્વ છે, કારણ કે ભક્તજનો, રક્ષાબંધનનો તહેવાર કોઈ સામાન્ય તહેવાર નથી, પરંતુ ભાઈ બહેનના અતૂટ સંબંધ, પ્રેમ અને સ્નેહનો તહેવાર છે. જેમ કે તમે બધા જાણો છો કે રક્ષાબંધનનો આ તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આવા સમયે રક્ષાબંધનના આ પવિત્ર અને પવન પર્વ પર બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. સાથે જ ભાઈઓ પોતાની બહેનોની રક્ષા અને આજીવન સાથ આપવાનું વચન આપે છે. આ ઉપરાંત જે મહિલાઓ પરિણીત હોય છે તેઓ પોતાના માયકે એટલે કે પિયર પોતાના ભાઈને રાખડી બાંધવા માટે જરૂર જાય છે. આ કારણે રક્ષાબંધન માત્ર એક તહેવાર નથી, પરંતુ ભાઈ બહેનના સંબંધોને મજબૂત કરવાનું એક ખૂબ જ સુંદર માધ્યમ પણ છે. આ ઉપરાંત આ તહેવાર માત્ર ભાઈ બહેનનો જ નથી, પરંતુ સગા સંબંધીઓ, મિત્રો અને સમાજના લોકો વચ્ચે પણ પ્રેમ અને ભાઈચારાનું પ્રતીક છે. સાથે જ રક્ષાબંધનનો તહેવાર આપણને શીખવે છે કે આપણે હંમેશા આપણા ભાઈ બહેનો અને પરિવારના લોકોની રક્ષા કરવી જોઈએ અને તેમના પ્રત્યે પ્રેમ અને સ્નેહ જાળવી રાખવા જોઈએ, કોઈપણ પ્રકારની નારાજગી ન રાખવી જોઈએ. આ ઉપરાંત રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને ભાઈઓ તેમને આજીવન રક્ષાનું વચન આપે છે, તેમને ભેટ આપે છે અને આ તહેવારને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ ભક્તજનો, જો રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળનો સંયોગ બની જાય તો તહેવારની શુભતા પર અસર પડે છે, કારણ કે ભદ્રાકાળમાં કોઈ પણ શુભ કાર્ય કરવું નિષેધ છે, કારણ કે તેને અશુભ અને વિઘ્નકારી માનવામાં આવે છે. આવા સમયે જો તમે ભદ્રાકાળમાં કોઈ શુભ કાર્ય કરો છો તો તમને શુભ પરિણામોની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળે છે. જો બહેનો ભદ્રાકાળમાં પોતાના ભાઈને રાખડી બાંધે તો તેનાથી ભાઈની પ્રગતિ અટકી જાય છે અને ભાઈને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેનું જીવન સુખ સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. સાથે જ બહેનની આ નાની ભૂલના કારણે ભાઈના બનતા કામો પણ બગડી શકે છે અને ભાઈ રસ્તા પર આવી શકે છે. આવા સમયે ભાઈઓ અને બહેનો, તમારે રક્ષાબંધનના શુભ, પવિત્ર અને પવન પર્વ પર ભદ્રાકાળના સમયનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ભદ્રાકાળને અશુભ માનવામાં આવે છે.
આ ઉપરાંત રક્ષાબંધનના તહેવારના દિવસે પરિણીત મહિલાઓ પોતાના માયકે એટલે કે પિયર પોતાના ભાઈઓને રાખડી બાંધવા અને સંબંધોને વધુ મજબૂત કરવા માટે જાય છે. આવા સમયે જ્યારે બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધીને પોતાના સાસરે પાછી આવે છે, ત્યારે તેઓ પોતાના ઘરેથી અનેક પ્રકારની વસ્તુઓ લઈને સાસરે આવે છે અને માતા પિતા પોતાની દીકરીને અનેક પ્રકારની વસ્તુઓ આપે છે.
ભાઈઓ પોતાની બહેનોને અલગ અલગ ભેટ આપે છે, જેનાથી બહેન ખુશ થઈ જાય છે અને બહેનને દેવીના સમાન માનવામાં આવે છે. પરંતુ કેટલાક માતા પિતા એવા હોય છે જેમની આર્થિક સ્થિતિ નબળી હોય છે. તેઓ પોતાની દીકરીને વધુ વસ્તુઓ આપી શકતા નથી, જેમનું ગુજરાન ખૂબ મુશ્કેલીથી ચાલે છે. પરંતુ તેમ છતાં તેઓ પોતાની દીકરીને ખુશ જોવા માટે કંઈક ને કંઈક જરૂર આપે છે. આવા સમયે દીકરીની પણ ફરજ બને છે કે તે પોતાના માતા પિતા સાથે સારું વર્તન કરે અને તેમના પ્રત્યે પ્રેમ અને સ્નેહ જાળવી રાખે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી ખાસ ચમત્કારી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જો ભાઈ બહેન રક્ષાબંધનના દિવસે આ ચમત્કારી વસ્તુઓનું સેવન કરી લે, અને કેટલીક એવી વસ્તુઓ છે કે જો ભાઈ કે બહેન અથવા ઘરનું કોઈ મોટો સભ્ય આ વસ્તુઓનો ભોગ ભગવાન વિષ્ણુને સાચા મનથી લગાવી દે, તો તે પોતાના ઘરની આર્થિક સ્થિતિને મજબૂત કરી શકે છે. આવા સમયે આ વસ્તુઓનો ભોગ લગાવવાથી અને આ વસ્તુઓનું સેવન કરવાથી તેમનું ભાગ્ય સાતમા આસમાન પર હશે, અન્ન અને ધનના ભંડાર ભરાઈ જશે. સાથે જ ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી વાસ થશે અને જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે તે ઘરમાં ક્યારેય ધનધાન્યની કમી રહેતી નથી અને ભાઈ બહેનનું એવું કોઈ કામ નથી હોતું જે પૂરું ન થાય. કારણ કે મિત્રો, આ વસ્તુ ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારી હોય છે, જે વ્યક્તિની કિસ્મતને રાતોરાત ચમકાવી દે છે, જેનાથી તે સાધકને ક્યારેય ગરીબીનો મોહ જોવો પડતો નથી. હંમેશા જીવનમાં ખુશહાલી રહે છે અને દાંપત્ય જીવનમાં તેમજ વૈવાહિક જીવનમાં પણ ખુશીઓનો સંચાર થાય છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે જેનું સેવન ભાઈ બહેન અથવા ઘર પરિવારના કોઈપણ સભ્યએ રક્ષાબંધનના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીં તો કરોડપતિ વ્યક્તિ પણ રસ્તા પર આવી શકે છે. કારણ કે મિત્રો, જેમ તમે સારી રીતે જાણો છો કે આ તહેવાર વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને તેને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આવા સમયે આ દિવસે કરેલી નાની ભૂલ વ્યક્તિને રસ્તા પર લાવી શકે છે, સાથે જ આ ભૂલ વ્યક્તિને કંગાળ બનાવી શકે છે, જેનાથી તે વ્યક્તિને જીવનમાં આર્થિક તંગી, માનસિક તણાવ, આરોગ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે
અને વ્યક્તિના ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. અને જો ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય તો વ્યક્તિને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે, કારણ કે નકારાત્મક ઉર્જા વ્યક્તિને જીવનમાં આગળ વધવા દેતી નથી. વ્યક્તિના દરેક કામમાં અડચણો ઊભી કરે છે, જેનાથી તે સાધકને જીવનમાં અસફળતાનો સામનો કરવો પડે છે અને તે વ્યક્તિ જીવનમાં સફળ થઈ શકતો નથી. આવા સમયે મિત્રો, ભાઈઓ અને બહેનો, હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવીશ કે આ વર્ષે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો શુભ, પવિત્ર અને પવન પર્વ ક્યારે ઉજવવામાં આવશે, ભદ્રાકાળનો સમય શું હશે, રાહુકાળનો સમય શું હશે, રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત શું હશે, કારણ કે આ ગૂંચવણ બધાના મનમાં છે. આ ઉપરાંત હું તમને એ પણ જણાવીશ કે રક્ષાબંધનના શુભ દિવસે કઈ વસ્તુઓનો ભોગ ભગવાન વિષ્ણુને લગાવવાથી અને કઈ વસ્તુઓનું સેવન કરવાથી જીવનમાં સુખ, સંપત્તિ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે.
સાથે જ આ વિડીયોમાં હું તમને એ પણ જણાવીશ કે રક્ષાબંધનના પવિત્ર પર્વ પર કઈ વસ્તુઓનું સેવન બિલકુલ ન કરવું જોઈએ, જેનાથી વ્યક્તિ રસ્તા પર આવી જાય છે અને ગરીબી તેનો પીછો નથી છોડતી. આ ઉપરાંત આ વિડીયોના અંતમાં હું તમને કેટલાક ચમત્કારી ઉપાયો જણાવીશ, જેનાથી તમારું દુર્ભાગ્ય સુખ સૌભાગ્યમાં બદલાઈ જશે. આ વિડીયોમાં તમને રક્ષાબંધનના પર્વ વિશે સંપૂર્ણ માહિતી મળશે. આ વિડીયોને તમે અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ વિડીયોમાં તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તમારી બધી ગૂંચવણો દૂર થઈ જશે અને તમે કહેશો કે કાશ આ વાત અમને પહેલાં ખબર હોત. છતાં જો તમને કોઈ વાત સમજાઈ નહીં અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, અમે તમને જવાબ આપીશું. પરંતુ તે પહેલાં જો તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર પરિવાર પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા રહે, તો આ વિડીયોને તમારી શ્રદ્ધાથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય શ્રી હરિ વિષ્ણુ, જય લક્ષ્મી માતા લખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતીની જાણ થઈ શકે. તો ચાલો પ્રિય ભક્તજનો, સૌથી પહેલા તમારી આ ગૂંચવણ દૂર કરીએ કે આ વર્ષે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે, ભદ્રાકાળનો સમય શું હશે, રાહુકાળનો સમય શું હશે, રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત શું છે અને આ દિવસે કયા યોગ બનશે. તો ભાઈઓ અને બહેનો, ધ્યાનથી સાંભળો. આ વર્ષે બે હજાર પચીસના સાવન મહિનાની પૂર્ણિમા તિથિ આઠ ઓગસ્ટે બપોરે બે વાગીને બાર મિનિટે શરૂ થશે અને આ તિથિનું સમાપન નવ ઓગસ્ટે બપોરે એક વાગીને ચોવીસ મિનિટે થશે. આવા સમયે ભક્તો, ઉદયાતિથિ અનુસાર રક્ષાબંધનનું પવિત્ર પર્વ આ વખતે નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. આ ઉપરાંત રક્ષાબંધનના દિવસે ભાઈના હાથમાં રાખડી બાંધવાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો નવ ઓગસ્ટે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત સવારે પાંચ વાગીને સુડતાળીસ મિનિટે શરૂ થશે અને બપોરે એક વાગીને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. એટલે કે રાખડી બાંધવા માટે તમને પૂરા સાત કલાક અને સાડત્રીસ મિનિટનો સમય મળશે. આ સમય દરમિયાન બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રાખડી બાંધી શકે છે. સાથે જ તમને બધાને જણાવીએ કે આ વર્ષે રક્ષાબંધન પર અનેક શુભ યોગોનો સંયોગ બની રહ્યો છે. આવા સમયે રક્ષાબંધનના શુભ અવસર પર નવપંચમ, સૌભાગ્ય, સર્વાર્થ સિદ્ધિ યોગ, પ્રીતિ, માલવ્ય, બુધાદિત્ય જેવા રાજયોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી આ યોગોના બનવાથી રક્ષાબંધનના તહેવારનું મહત્વ વધુ વધી ગયું છે. આ ઉપરાંત તમારા બધાના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ વખતે ભદ્રા લાગશે કે નહીં, કારણ કે ભદ્રા દરમિયાન રાખડી બાંધવી નિષેધ માનવામાં આવે છે અને બધાને ભદ્રાનો ડર રહે છે. તો આવા સમયે ભાઈઓ અને બહેનો, તમને બધાને જણાવીએ કે આ વખતે નવ ઓગસ્ટ શનિવારે આખો દિવસ રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનો તહેવાર રહેશે.
પરંતુ મિત્રો, આપણા બધા માટે ખુશીની વાત એ છે કે આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો સાયો નહીં લાગે. જી હા ભક્તો, તમે સાચું સાંભળ્યું. ખરેખર ભદ્રા આઠ ઓગસ્ટે સવારે એક વાગીને બાવન મિનિટે સમાપ્ત થઈ જશે અને ત્યારબાદ નવ ઓગસ્ટની સવારથી રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત શરૂ થઈ જશે. આવા સમયે ભક્તો, સંયોગની વાત એ છે કે ચાર વર્ષ બાદ આવો યોગ બની રહ્યો છે જ્યારે રક્ષાબંધન પર ભદ્રાનો સાયો નથી લાગવાનો. આવા સમયે તમે સંપૂર્ણ શ્રદ્ધા અને શુભ મુહૂર્તમાં રક્ષાબંધન એટલે કે રાખડીનો તહેવાર ઉજવી શકશો અને શાસ્ત્રો અનુસાર પણ રક્ષાબંધનને ભદ્રારહિત સમયમાં જ ઉજવવું સૌથી શુભ ફળદાયી માનવામાં આવે છે. આ ઉપરાંત તમારામાંથી કેટલાક ભક્તોએ અમને પૂછ્યું હતું કે ભદ્રા શું છે, આખરે ભદ્રાકાળમાં રાખડી કેમ ન બાંધવી જોઈએ, અને આ પ્રશ્ન બધાના મનમાં રહે છે. તો આવા સમયે તમને બધાને જણાવીએ કે ભદ્રાને હિન્દુ ધર્મમાં અશુભ સમય માનવામાં આવે છે, ખાસ કરીને જ્યારે તેનો વાસ પૃથ્વી અથવા પાતાળ લોકમાં હોય છે. ભદ્રાના સમયે રક્ષાબંધન જેવા શુભ પર્વને ઉજવવાની મનાઈ કરવામાં આવે છે. આવા સમયે જો ભદ્રાકાળમાં રાખડી બાંધવામાં આવે તો તેનું અશુભ પરિણામ ભોગવવું પડે છે અને ભાઈઓ બહેનોના મનમાં અને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. આથી ભદ્રાના સમયમાં રાખડી બાંધવાનું નિષેધ માનવામાં આવે છે અને ભદ્રાના સમયમાં રાખડી બાંધવાથી ભાઈઓ અને બહેનોના જીવનમાં અશુભ પ્રભાવ પડે છે અને પરિણામે ભાઈઓની આયુષ્ય પર પણ સંકટ આવી શકે છે, જેને કારણે ભદ્રાકાળમાં રાખડી બાંધવાથી બચવું જોઈએ અને શુભ મુહૂર્તમાં જ રાખડી બાંધવી જોઈએ. મિત્રો, જો તમને અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી બીજા લોકો પણ આ માહિતી મેળવી શકે. અને જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ કરીને પૂછી શકો છો. માન્યતા છે કે ભદ્રાકાળમાં કરેલા શુભ, માંગલિક અને ધાર્મિક કાર્યો નિષ્ફળ જાય છે અને જીવનમાં શુભ પરિણામોની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળે છે. ખાસ કરીને જો રક્ષાબંધન પર ભદ્રા લાગે તો બહેનો પોતાના ભાઈઓને રાખડી નથી બાંધતી, કારણ કે આવું કરવાથી ભાઈ અને બહેન બંનેના જીવન પર નકારાત્મક અસર પડી શકે છે, જેનાથી ભાઈ અને બહેન બંનેનું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. જો કે જો ભદ્રા સ્વર્ગમાં હોય તો રાખડી બાંધવામાં કોઈ દોષ માનવામાં આવતો નથી. આવું કરવાથી શુભ પરિણામો જ જોવા મળે છે. આ જ કારણ છે કે ભદ્રાની સ્થિતિ જાણીને જ રક્ષાબંધનનું મુહૂર્ત નક્કી કરવામાં આવે છે અને રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ ઉપરાંત તમારામાંથી કેટલાક ભક્તોનો એ પણ પ્રશ્ન છે કે આ વખતે રક્ષાબંધન પર રાહુકાળ રહેશે કે નહીં, જો રહેશે તો તેનો સમય શું હશે? તો ભાઈઓ અને બહેનો ધ્યાનથી સાંભળો. આ વખતે રક્ષાબંધન પર રાહુકાળ રહેશે અને રાહુકાળના સમયે બહેને ભાઈને રાખડી ન બાંધવી જોઈએ, નહીં તો આવું કરવું તમારી મોટી ભૂલ બની શકે છે. કારણ કે મિત્રો, રાહુકાળના આ સમયે કોઈ પણ શુભ કાર્ય કરવું નિષેધ માનવામાં આવે છે અને આ વાત તમારામાંથી કેટલાક ભક્તજનો જાણતા પણ હશે. આવા સમયે તમને બધાને જણાવીએ કે નવ ઓગસ્ટે રાહુકાળનો સમય સવારે નવ વાગીને સાત મિનિટે શરૂ થશે અને દસ વાગીને સુડતાલીસ મિનિટે સમાપ્ત થશે.
આવા સમયે મિત્રો, રાહુકાળના આ સમયે તમારા ભાઈને રાખડી ન બાંધો. કોશિશ કરો કે આ અવધિને છોડીને જ રાખડી બાંધો, જેથી ભાઈની રક્ષા અને તમારા પ્રેમનો તહેવાર પૂર્ણ રૂપે ફળદાયી રહે, જેથી તમને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો ન કરવો પડે અને તમને જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય અને તમારા ભાઈની પ્રગતિ થાય, જીવનમાં સફળતા હાંસિલ થાય. મિત્રો, આશા છે કે બધા ભાઈઓ અને બહેનોની આ ગૂંચવણ દૂર થઈ ગઈ હશે કે આ વર્ષે બે હજાર પચીસમાં રક્ષાબંધનનો પર્વ ક્યારે ઉજવવામાં આવશે, રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત શું છે, ભદ્રાકાળનો સમય શું હશે. અત્યાર સુધી મેં તમને જે જણાવ્યું છે તેમાંથી તમને કંઈ સમજાયું નથી અથવા તમારો કોઈ પ્રશ્ન છે તો તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. તો ચાલો પ્રિય ભક્તજનો, હવે તમને બધાને જણાવીએ કે રક્ષાબંધન પર કઈ વસ્તુઓનો ભોગ ભગવાન વિષ્ણુને લગાવવાથી અને કઈ વસ્તુઓનું સેવન કરવાથી જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે અને આર્થિક સ્થિતિ તેમજ ભાગ્ય મજબૂત થાય છે. પરંતુ જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો આ વિડીયોને તમારી શ્રદ્ધાભાવથી એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો સાથે જરૂર શેર કરો. નંબર એક, કાચી કેળાની શાકભાજી. પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં કેળાના છોડનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને આ વાત તમે સારી રીતે જાણો છો. તો આવા સમયે રક્ષાબંધનના શુભ અવસર પર તમારા માટે આ એક ખૂબ જ સારી તક છે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત કરવાની અને તમારા ભાગ્ય તેમજ જીવનમાં સુખ શાંતિ લાવવાની. આ માટે તમારે શું કરવું? તમારે કાચી કેળાની શાકભાજી શુદ્ધ ભાવથી સાચા મનથી બનાવી. જ્યારે તમે આ શાકભાજી પૂર્ણરૂપે બનાવી લો ત્યારે તેનો ભોગ તમારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને શુદ્ધ ભાવનાથી લગાવવો. ભોગ લગાવ્યા પછી તમારે તેનું સેવન એટલે કે ભાઈ બહેન બંનેએ પ્રસાદ તરીકે કરવું. આ ઉપરાંત તમને બધાને જણાવીએ કે ભાઈ બહેન ઉપરાંત આ વસ્તુનું સેવન પરિવારનો દરેક સભ્ય કરી શકે છે. આવું કરવાથી ભગવાન વિષ્ણુ તમારાથી અત્યંત પ્રસન્ન થશે અને તમને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને સંબંધોમાં મધુરતા રહેશે. સાથે જ ભાઈ બહેનનો સંબંધ વધુ મજબૂત થશે. નંબર બે, સત્તુ અથવા પંજીરી. જી હા ભક્તો, રક્ષાબંધનના દિવસે સત્તુ અથવા પંજીરીનું સેવન કરવું પણ ખૂબ જ શુભ હોય છે અને આનું સેવન તમારામાંથી ઘણા સાધકોએ જરૂર કર્યું હશે, કારણ કે મિત્રો, સત્તુ ચણાથી બનેલો એક પૌષ્ટિક આહાર છે જે શરીરને ઠંડક અને ઊર્જા આપે છે, જ્યારે પંજીરી ઘઉંના લોટ, ઘી, ગોળ અને સૂકા મેવાથી બનાવવામાં આવે છે, જે ખાસ કરીને પૂજાના પ્રસાદમાં આપવામાં આવે છે અને આ પ્રસાદનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. આવા સમયે રક્ષાબંધનના શુભ અવસર પર બહેનોએ પોતાના ભાઈને રાખડી બાંધતી વખતે પંજીરી જરૂર ખવડાવવી, પરંતુ આ વાતનું ખાસ ધ્યાન રાખો કે પહેલાં તેનો ભોગ ભગવાન શ્રી હરિ વિષ્ણુને જરૂર લગાવો, ત્યારબાદ જ તેનું સેવન કરો.
આવું કરવાથી ભાઈ અને બહેન બંનેને સારું આરોગ્ય અને લાંબી ઉંમરનો આશીર્વાદ પ્રાપ્ત થશે અને ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેનાથી દાંપત્ય જીવનમાં અને વૈવાહિક જીવનમાં ખુશીઓ આવશે અને દરેક કાર્યમાં સફળતા હાંસિલ થશે. નંબર ત્રણ, મીઠાઈઓ. પ્રિય ભક્તો, રક્ષાબંધનના દિવસે મીઠાઈઓનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે જ્યારે પણ બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે ત્યારે તે પોતાના ભાઈને મીઠાઈ ખવડાવે છે. તે મીઠાઈમાં રસગુલ્લા, ગુલાબજામુન, બેસનના લાડુ અથવા સૂજીનો હલવો ખવડાવે છે, જેનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ મીઠાઈઓમાં ભાઈ પ્રત્યે બહેનોનો પ્રેમ અને આશીર્વાદ છુપાયેલો હોય છે. આવા સમયે પહેલા મીઠાઈનો ભોગ ભગવાન વિષ્ણુને લગાવો, પછી ભાઈને ખવડાવો. આ ઉપરાંત તહેવાર પર બહારની મીઠાઈઓની જગ્યાએ ઘરે બનાવેલી શુદ્ધ મીઠાઈઓનું સેવન કરવું શુભ અને આરોગ્ય માટે લાભદાયી માનવામાં આવે છે. આવું કરવાથી મીઠાઈ ભાઈ બહેનના સંબંધમાં મીઠાશ ઉમેરે છે અને પૂજાના પ્રસાદ તરીકે પણ આપવામાં આવે છે.
સાથે જ તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમે જે મીઠાઈનો ભોગ ભગવાન વિષ્ણુને અને તમારા ભાઈને ખવડાવી રહ્યા છો તે મીઠાઈ પૂર્ણ રૂપે શુદ્ધ હોવી જોઈએ. નંબર ચાર, કેસર તુલસી યુક્ત ખીર. પ્રિય ભક્તજનો, સનાતન ધર્મમાં અને આયુર્વેદમાં તુલસીનું ખૂબ જ વિશેષ મહત્વ છે. તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તુલસી ભગવાન વિષ્ણુને પણ અતિ પ્રિય છે. માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ત્યાં સુધી ભોગ ગ્રહણ કરતા નથી જ્યાં સુધી તેમાં વિષ્ણુ પ્રિય તુલસી દળ શામેલ ન હોય. આવા સમયે તમે રક્ષાબંધન પર જે પણ વસ્તુનો ભોગ ભગવાન વિષ્ણુને લગાવી રહ્યા છો તેમાં તુલસી દળ જરૂર શામેલ કરો, નહીં તો તમને તેનું ફળ પ્રાપ્ત નહીં થાય. પછી તમે કહેશો કે અમારી મનોકામના પૂર્ણ નથી થઈ. આ ઉપરાંત જો તમારી આર્થિક સ્થિતિ નબળી છે, તમારા બનતા કામો બગડી જાય છે, કાર્યમાં સફળતા હાંસિલ નથી થતી, ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે અને તમને ગ્રહદોષનો સામનો કરવો પડી રહ્યો છે, તો આવા સમયે મિત્રો રક્ષાબંધનના દિવસે ભગવાન વિષ્ણુને કેસર અને તુલસીયુક્ત ખીરનો ભોગ જરૂર અર્પણ કરો. આવું કરવું ભાઈ બહેનની સાથે ઘર પરિવાર માટે અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. પરંતુ આ વાતનું ખાસ ધ્યાન રાખો કે ભોગ અર્પણ કરતી વખતે તે ભોગમાં તુલસીપત્ર અવશ્ય નાખો, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આવું કરવાથી તમારી સ્થિતિ મજબૂત થશે, તમારા અટકેલા કામોમાં ગતિ મળશે અને તમારું એવું કોઈ કામ નહીં હોય જે પૂર્ણ ન થાય, કારણ કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. નંબર પાંચ, બેસનના લાડુ. જી હા ભક્તો, બેસનના લાડુ રક્ષાબંધન પર ભગવાન વિષ્ણુને અર્પણ કરવાનો સૌથી પ્રિય ભોગ માનવામાં આવે છે, કારણ કે પીળા રંગના આ બેસનના લાડુ સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક છે. આવા સમયે તમે ઈચ્છો તો આને બજારમાંથી ખરીદી શકો છો, નહીં તો તમે આને ઘરે પણ તૈયાર કરી શકો છો. અને શુદ્ધ દેશી ઘીમાં બનાવીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુને લાડુ અર્પણ કરતી વખતે મંત્રોનો જાપ કરો અને ભગવાનને ભાઈ બહેનના સંબંધમાં પ્રેમ અને મીઠાશ જળવાઈ રહે તેવી પ્રાર્થના કરો. આ બધું કર્યા પછી પૂજા બાદ આ લાડુઓને પ્રસાદ તરીકે બધાને વહેંચો અને પોતે પણ તેનું સેવન કરો. આ ભોગ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ આરોગ્યવર્ધક પણ હોય છે.
આવું કરવાથી ભગવાન વિષ્ણુ તમારી પૂજાપાઠને સ્વીકારે છે અને પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો ભાઈઓ અને બહેનો, આ હતી તે વસ્તુઓ જેનો ભોગ રક્ષાબંધનના શુભ અવસર પર ભગવાન વિષ્ણુને લગાવવો અને પ્રસાદ તરીકે તેનું સેવન કરવું તમારા માટે શુભ ફળદાયી રહેશે. આવું કરવાથી ભાઈ બહેનનો સંબંધ મજબૂત થશે અને જીવનમાં સુખ, સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. સાથે જ ભાઈની સાથે સમગ્ર ઘર પરિવારની પ્રગતિ થશે. ચાલો મિત્રો, હવે તમને જણાવીએ કે રક્ષાબંધનના શુભ પવિત્ર પર્વ પર કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. પછી ભલે તે બાળક હોય, સ્ત્રી હોય, પુરુષ હોય કે વૃદ્ધ હોય, આ વસ્તુઓનું સેવન કરવું નિષેધ છે. નંબર એક, બાસી ભોજન. પ્રિય ભક્તજનો, રક્ષાબંધનના શુભ પવિત્ર પર્વ પર બાસી ભોજનનું સેવન અશુદ્ધ અને અપવિત્ર માનવામાં આવે છે. બાસી ભોજનમાં તાજગી અને ઊર્જાનો અભાવ હોય છે, જેનાથી શરીરમાં આળસ અને મનમાં નકારાત્મકતા ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત તહેવારના દિવસે ભગવાનની પૂજા કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને બાસી ભોજન શાસ્ત્રોમાં નિષેધ ગણાયું છે. સાથે જ રક્ષાબંધનના દિવસે તમે જે વસ્તુનો ભોગ ભગવાન વિષ્ણુને લગાવી રહ્યા છો અને જે વસ્તુનું સેવન કરી રહ્યા છો તે બાસી ન હોવું જોઈએ, નહીં તો ભાઈઓ અને બહેનો, તમને જીવનમાં શુભ પરિણામોની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળશે અને તમારા બનતા કામો બગડી શકે છે, જેનાથી ભગવાન વિષ્ણુ પણ તમારાથી નારાજ થઈ શકે છે અને તમને પૂજાપાઠનું ફળ પ્રાપ્ત નહીં થાય, જેનાથી તમારી મનોકામના અધૂરી રહી શકે છે. તેથી તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નંબર બે, રીંગણ. પ્રિય ભક્તો, શાસ્ત્રોમાં રીંગણને અશુભ માનવામાં આવે છે અને તેનું સેવન ધાર્મિક પર્વો, વ્રત, પૂર્ણિમા, અમાવસ્યા પર કરવું અશુભ હોય છે. ખાસ કરીને રક્ષાબંધન જેવા પવિત્ર તહેવાર પર રીંગણનું સેવન નિષેધ માનવામાં આવે છે. આ ઉપરાંત ધાર્મિક ગ્રંથો અનુસાર રીંગણને તામસિક ભોજનની શ્રેણીમાં રાખવામાં આવે છે, જે પૂજાપાઠના સમયે શરીર અને મનની શુદ્ધતાને પ્રભાવિત કરે છે. સાથે જ એવું કહેવાય છે કે આ દિવસે રીંગણની શાકભાજી બનાવવી, ખરીદવી કે ખાવાથી શુભ કાર્યોમાં વિઘ્ન ઉત્પન્ન થાય છે અને નકારાત્મક ઊર્જા ઘરમાં પ્રવેશે છે. આ ઉપરાંત રક્ષાબંધનના દિવસે સાવન માસની પૂર્ણિમા તિથિ હોય છે. આવા સમયે આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રીંગણ કામ વૃત્તિને વધારે છે.
આવા સમયે મિત્રો, રક્ષાબંધનના દિવસે રીંગણની શાકભાજી ન બનાવવી જોઈએ, ન ખાવી જોઈએ, ન ખરીદવી જોઈએ, નહીં તો તમે પાપના ભાગીદાર બનશો.
નંબર ત્રણ, લસણ અને ડુંગળી. જી હા ભક્તો, લસણ અને ડુંગળીને શાસ્ત્રોમાં તામસિક ભોજન ગણવામાં આવે છે અને રક્ષાબંધન પર લસણ અને ડુંગળીનું સેવન પૂર્ણરૂપે નિષેધ છે. સાથે જ પૂજાપાઠ અને વ્રતમાં મનની શુદ્ધતા અને સાત્વિકતા અત્યંત જરૂરી હોય છે, જ્યારે લસણ ડુંગળીની શાકભાજી ખાવાથી મનમાં તામસિક વિચારો અને શરીરમાં આળસ ઉત્પન્ન થાય છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે પર્વ તહેવારો પર લસણ ડુંગળી રહિત ભોજન જ ભગવાનને અર્પણ કરવું જોઈએ. આવા સમયે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે રક્ષાબંધન પર તમે જે ભોગ ભગવાનને અર્પણ કરી રહ્યા છો તેમાં લસણ ડુંગળી ન હોવું જોઈએ, નહીં તો ભગવાન વિષ્ણુ તમારાથી રુષ્ટ થઈ શકે છે, જેનાથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકો છો. તો ભાઈઓ બહેનો, આ હતી તે વસ્તુઓ જેનું સેવન રક્ષાબંધન પર ન કરવું જોઈએ, જેનાથી જીવનમાં માત્ર અશુભ પરિણામો જ જોવા મળે છે. ચાલો હવે તમને કેટલાક ચમત્કારી ઉપાયો જણાવીએ, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, અટકેલા કામો પૂર્ણ થશે. તો મિત્રો, રક્ષાબંધનના દિવસે એટલે કે નવ ઓગસ્ટે શનિવાર છે. આવા સમયે હું તમને આ દિવસે કરવામાં આવતા પ્રભાવશાળી અને ચમત્કારિક ઉપાયો જણાવું છું. આ માટે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પછી એક દીવો લો, પછી તેમાં સરસવનું તેલ નાખો અને વાટ નાખો. આ બધું કર્યા પછી તમારા ઘરના મુખ્ય દ્વાર પર તેને પ્રજ્વલિત કરો. પછી સાંજે પણ આ જ રીતે આ દીવો પ્રજ્વલિત કરો. પછી સાંજના સમયે તમારા ઘરની નજીક જે ભગવાન શનિદેવનું મંદિર છે ત્યાં જાઓ અને ભગવાન શનિદેવને કાળા તલ અને સરસવનું તેલ અર્પણ કરો અને ભગવાન શનિદેવની પૂજા અર્ચના કરો. ત્યારબાદ પીપળાના ઝાડની પરિક્રમા કરો, પૂજા કરો. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારું સૂતેલું નસીબ ચમકી જશે અને તમારે ભગવાન શનિદેવના દોષ કે ગ્રહદોષનો સામનો કરવો નહીં પડે. તો પ્રિય ભક્તજનો, આજના વિડીયોમાં આટલું જ હતું. જો ભાઈઓ બહેનોને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી તમને અમારા આવનારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ માહિતી દરેકને ખબર પડે. જય શ્રી હરિ વિષ્ણુ, જય લક્ષ્મી માતા. ધન્યવાદ.